આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે લોકશાહીના પર્વ એવા ચૂંટણીમાં સૌની ભાગીદારી અને હિસ્સેદારી વધે તે માટે તંત્ર દ્વારા વ્યાપક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ કલેક્ટરે મહિલા મતદારો જાગૃતિ કાર્યક્રમ યોજી સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. આ સંદર્ભમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા વિશેષ અભિયાન રૂપે કોડીનાર નગરપાલિકા અને આસપાસ આવેલા વિવિધ ગામોમાં લોકોમાં મતદાન જાગૃતિ વધે તે માટે જાતે રૂબરૂ ઉપસ્થિત રહીને નાગરિકોને લોકશાહીના પર્વમાં ઉત્સાહપૂર્વક ભાગીદાર બનવા અપીલ કરી હતી. આ સાથે કલેક્ટરના નેતૃત્વમાં જિલ્લા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરીને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે લોકોને અવગત કરાવવામાં આવ્યા હતા. કલેક્ટરે આ રેલી દરમિયાન શાળાઓમાં બાળકો દ્વારા ચૂંટણીલક્ષી તૈયાર કરાયેલા રંગોળી સહિતના ચિત્રોની સરાહના કરી ભવિષ્યની પેઢી એવા યુવા વર્ગને ચૂંટણીના પાઠ ભણાવ્યા હતા.
આજે જે સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત હતી જોઈન્ટ અમારી અને એસપીની, અને જે મતદાન જાગૃતિ અંગેનો પણ અમારો ભેગું એમાં કાર્યક્રમ હતો. એટલે આજનો હેતુ એ છે કે લોકો જે 7મી મે આપણું મતદાન છે એમાં નિર્ભીકપણે ઘરની બહાર નીકળે અને પોતાનો કિંમતી મત છે એ આપે. અને જે અમુક આળસમાં રહી જતા હોય તો એમને પણ અપીલ છે કે ભાઈ, હવે આટલી વ્યવસ્થા કરી હોય, આટલું બધા કામે લાગ્યા હોય અને દેશ માટે છે, તો આપણા બીજા બધા કામો બાજુએ મૂકી અને અચૂક 10 મિનિટ કાઢી અને પોતાનો મત આપે. અમે સ્વીપ એક્ટિવિટીમાં અમે એક કોટન બેગ બનાવેલી છે અને એમાં બે છે કે પર્યાવરણનો પણ સંદેશ જાય અને સાથે વોટિંગના પણ લખ્યું છે કે 7 તારીખે મતદાન અવશ્ય કરો. એ અમારી આ બેગ છે, એ પણ અમે લોકોને આપીએ છીએ. અને કીધું, અમે અપીલ કરી કે હમણાં આ જ લઈને નીકળવું બહાર, લોકો વાંચે ને એટલે એને ખબર પડે કે ભાઈ આ હેમરિંગ જેવું કે 7 તારીખે મત નાખવા જવાનું છે, 7 તારીખે મત નાખવા જવાનું છે. એટલે આપના માધ્યમથી પણ લોકોને અપીલ છે કે પોતાનો મતાધિકારનો ઉપયોગ અવશ્ય કરે.